માતાજી, હું છું તમારો જાડેજા ધ્રુપાલસિંહ. તો ફરી એક નવો વ્લોગ લઈને આવી ગયો છે. આ વ્લોગ ન કહેવાય, કેમ કે આ ભાઈને થવું છે ભીખો ડોન. એ કે મારે ભીખો ડોન થવું 400 45.
ચાલે તું.
જો એનું સિંહાસન બનાવે, આવા તેના સિંહાસન છે ભાઈ કંઈક.
એટલે હું થોડીક પૈસા માંગી હતી ને તો અમે લોકલ સિંહાસન રાખ્યું.
અચ્છા.
ઓલું હાઈ ક્લાસમાં ના જવાનું, 3000 રૂપિયા કહેતા હતા. મારા બાપા.
ખોટાડીનો જો ભાઈ. હા હા. જોતો એ બનાવે. જો અત્યારે અમે ક્યાં બેઠા છીએ? અમારે જે જૂનું ક્રિકેટનું અમારું બોક્સ છે ને, આમ બેઠા છીએ. આ જે તૂટી ગયું છે, આ કાઢી નાખવું છે ને, જે જારીને એવું તૂટી ગયું છે અને થાંભલા થોડાક ઓલા થઈ ગયા છે. આ થાંભલો ને આખો આમ થઈ ગયો છે. અને માં જે ઓલી જો ઝૂમ કરીને દેખાડું તમને, એ જો આ દેખાય બોલ, એ હે ને તૂટી ગયો છે. એટલે બે ત્રણ ભાઈબંધને ફોન કર્યા છે કે અને આ માટે જો આવું કંઈક એનું સિંહાસન બનાવે છે. હા, ભીખો ડોન, હા, 420 ભીખો ડોન. હવે સાચો એક ભાઈ હું તો એને ફોન કર્યો, અરે કે તું ઉઠી કે આપણે કે એને એક માન કન્ટેન્ટ મેલો છે કે એક કોમેડી વીડિયો બનાવવા જાઓ. હું નાતો તો ત્યાં મને કહેવા આવ્યો કે હાલે કે ફટોફટ કર. હું કહું, અરે તારી ભલી થાય ભીખો ડોન. ડાચું જોયું તે?
ડાચું ભલે કાળું હોય, એમ તો અમે કાળા છીએ પણ અમારું દિલ ધોરું છે યાર.
मजा आया।
હા સાયર, હા અત્યારે નવરા બેઠા જોતો, ઓહો હો, તોડ ડાલા મહેશમતી.
સામ્રાજ્ય બદલા બદલા.
मैं पागल हूँ।
બદલાવાળી આ મને એવું લાગે આજે હવાના પરમાં હાઉસફુલ, હાઉસફુલ નહીં, સોરી, કેવું?
હાઉસફુલ 4.
હા.
સિયાસન હજી ઊંચું કરવું પડે, મજા નથી આવતી.
તને લાવને હું ઓલું જ સિંહાસન લઈ દઉં 3000 રૂપિયા વાળું. એ જાય જા મારે. હવે તું ક્રિકેટની ઓલું ન ઉપાડતો, સ્ટમ્પનું એ ડંગરા. આ માહિષ્મતીનો ભાઈ આવે જો.
ભલાલ દેવ.
ભલાલ દેવ આવ્યો, માહિષ્મતીનો ભાઈ ભલાલ દેવ.
જો કે એ તો ખોટિયા આમ બાંધ્યો તો.
અને આ પાડા હમું બાજુ તમારે.
ના, અમારા આવા ભાઈબંધુ બેઠા હે ખૂટિયા જેવા, તો એને હમ જ બાંધીએ ને.
गजब बेइज्जती है।
હવે કંઈક લાગે, નથી લાગતું સિંહાસન જેવું.
જો ભાઈ, એનું સિંહાસન તમે દેખ.
આ ભાઈ રાજગાદી દઈ દે.
આની રાજગાદી, હું <laughs> રાજગાદી ઉપર હું બેઠો તો રાજગાદી મેં છીનવી લીધી રાજગાદી. જો એની કંઈક રાજગાદી આવી છે ભાઈની, એ ક્યાં રાખી તું હવે? આઠ ભાઈ, આ તો ગાંડો છે. તો હું તમને કહેતા ભૂલી ગયો કે જો આપણી એક નવી ચેનલ, બે નવી ચેનલ આવે છે. એક છે વ્લોગર કિંગ રાજભા અને એક છે કોરિયન ડ્રામા. કોરિયન ડ્રામા જો કે અમારી જૂની ચેનલ છે, આમાં 3K views ને સારા વ્યૂઝ છે. આમ આ કોરિયન ડ્રામા પછીની ચેનલ મારી છે Dhrupal vloger, એના પછી આવે છે વ્લોગર કિંગ રાજભા, બરાબર છે?
કારણ કે નહીં કે
અમારા કાકાની છે. તો આ ત્રણે ત્રણ ચેનલ તમે like, share, subscribe, bell icon દબાવતા આવજો.
અને ગુજરાતી ભડાકા આવે છે નવી કોમેડી
અને એક હજી અમે જો વિચારી છીએ કે હજી એક આપણે ચેનલ બનાવી છે ગુજરાતી તડાકા, ભડાકા નહીં, હું તડાકા, આમ તડાકા થવા જોઈએ યાર, કંઈક મજા આવી જાય.
ભડાકા. એટલે મુકુટ જ નથી.
આ મારો ભીખો ડોન મુકુટ બનાવું તારે. જો એનું મુકુટ માર્યા કરજે.
આ ભાઈ, આ એવું લોકલ ના હાલે યાર. સીધા હવે આ તો જાણ, હવે આ તો જાણે એમ
આ લોકલ કહેવાય ભાઈ, જો તો હાઈ ફાઈ છે. જો આમ તારું
હવે આ તો જાણે એમ લાગે જાણે બાઈ ના ઓલા પોદરા ઉપાડવા ના જતા ને માથે બકડીઓ રાખે.
અહીંયા હું રાખ દેત ને, અહીંયા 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 પાછળ. આ તમારો ભીખો ડોન બેઠો હોય ભલાલ દેવ
ચાલે તું.
મહારાજ.
જી પ્રધાનજી,
રામા મંડળ નથી ચાલતું કાકા, તે પ્રધાન કર્યું ચાલુ. મિત્રો, તમારી સામે જ અમારો સ્પેસ, સ્પેસ નહીં પેસ, અમારી તમારી હા જે હોય રાખો ને.
તું એન્ટ્રી
તમારી સામે પેસ છે અમારો સસ્તો એવો અને ડન એવો કે ભીખા ડોન. હા છાનું મને હાલી આવ.
સ્લો મોશનમાં વિડિયો નાખજે, બાકી એક ગુસ્સો મારીને પાડ લે એટલે.
કાંઈ સ્લો મોશનમાં નહીં આવે, તારી થાય નહીં કરી લેજે.
અમારું દેશી સિયાસત.
સસ્તું સિંહાસન બનાવ્યું છે, દેશી નો કહેવાય આને, મફતનું.
રાજાવાળી ફીલ આવે હો.
ડાચું જોયું રાજા જેવું
તમે રંગ ઉપરથી અમને રાજા નથી ડોન યાર. તમે આમ કા ડિસરિસ્પેક્ટ ના કરો તમે અમારી.
છે. રિસ્પેક્ટ
રિસ્પેક્ટ તો ફૂલ હે.
ક્યાં કહો નહીં હમણાં.
ડબલ મિનિંગ કિંગ આગીનો થઈ જાજો આમ. આગામી રાજા ઓલા આગામી ડોનનું કામ હાલે છે. આજે કોઈને ઉપાડવાના આવ્યું.
શું કામ હાલે હે? શું કામ હાલે? મજૂરીનું. હે.
બેઇજ્જતી કરસ તું, યાદ રાખજે.
એ તો થાય, તો પછી ભીખો ડોન ન થવાય.
બદલા.
બદલા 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 ઈ કે લે. આ ત્યાં પોરમાં હાઉસફુલ 4 જઈને એવો માટી મારો કેમેરામેન. આને પણ સસ્તો કેમેરામેન કે શું કહેવાય?
સિંહાસન કા વીખું મારું.
મારો તલવાર ઉપાડો.
તલવાર નથી, તાડો લાકડી છે. ઓય.
પાણી કેવી લાગે?
<laughs> લાગ્યું લાગ્યું.
મને કામ કરી ગઈ.
આ ભાઈ મને મારવા આવ્યો હતો, અચ્છા લાકડી એને જ લાગી ગઈ હાથમાં. શું કરો તમે બે? આ ગાંડી નો આવ્યો જો.
તબલી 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 તબલી.
ગાંડાના ગામ ના હોય ભાઈ, ગાંડાના ગામ ના હોય, જોઈ લે.
કરતો બાજુ. જો જો અમારો કેમેરામેન જો માંથી કરે, રોસ્ટિંગ કરે, રોસ્ટિંગ રવિ ઉપર.
તારા ઉપર જ દેખાય બધું.
એ તો મારા ઉપર જ દેખાય ને, કેમેરો મારી સાઈડ હોય તો. હવે તારા ઉપર થઈ ગયું જો આમ આમ હોય કાકા, આપણે કે જલવા જલવા. જો આ હમણાં ઓલો કહેતો ને કે ગાંડાના ગામ ન હોય તો એ જ અત્યારે ગાંડા વેળા કરે. સસ્તો ડોનના જો આ જો આ બે એમના ખાલી હે ને નવરાત્ર મારો કન્ટેન્ટ ગોતી નાખી કે વિડીયો બનાવ. હું કહું, હાલો બનાવી ભાઈ, તમે કહો એમ. મને તમે કન્ટેન્ટ દેતા જાય એટલે વિડીયો બનાવવાનું કામ મારું. હવે તમને કીધું એમ ભૂલતા નહીં, રાજભા જાડેજા વ્લોગર કિંગ રાજભા જાડેજા, પછી કોરિયન ડ્રામા અને Dhrupal vlogerને સબસ્ક્રાઈબ કરતા આવજો. બરાબર ને કેમેરામેન?
Okay bro,
તમે તે મારું
એલા
યો બ્રો,
સિંહાસન કા વીખું.
તને ઇંગ્લિશ આવડી ગયું એલા?
બધું આવડે છે.
એ તો તમે કઈ કરતા તે મારું સિંહાસન કા વીખું, બીજું બધું મેં છે તમે.
ચાઇનીઝ આવડે, ચાઇનીઝ આવડે, ભોજપુરી આવડે, બધું જ આવડે.
બધું વિખાઈ જાય, તુંય વિખાઈ જાય હો ને.
હા, હવે કઈક ફીલ આવે છે.
સસ્તો ડોન.
એ ભાઈ, ચોટી ગયું.